સુરતના કતારગામમાં બાંકડા પર બેસવા બાબતે ઝઘડો થતા શ્રમજીવી યુવકની હત્યા, ૩ની ધરપકડ. કતારગામમાં લલિતા ચોકડી પાસે બાંકડા પર બેસવાના સામાન્ય ઝઘડામાં રિક્ષા ચાલક અને મજૂર વચ્ચે તકરાર થઈ હતી. 27મી તારીખે રાત્રે કતારગામ લલિતા ચોકડી પાસે મજૂરી કરી ગુજરાન ચલાવતો શ્યામલાલ નાનુરામ ઠાકોર, ઉંમર વર્ષ 24, ફૂટપાથના બાંકડા પર બેઠો હતો. આ દરમિયાન રિક્ષા ચાલક સોહનસિંહ ત્યાં આવ્યો હતો. બાંકડા પર બેસવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ગાળો આપતા મામલો ત્યાં સુધી પહોંચી ગયો હતો કે બાંકડા પર બેસવાના આ ઝઘડામાં શ્રમિકની હત્યા થઈ હતી. હત્યા કરનાર ૩ને પોલીસે ઝડપ્યા છે.